તમે મને ક્યાં જીજુ લઈને આવ્યો? મારે સાઈન ગાડી લેવી છે.
અરે સાઈન વાળો તમા હું જે ગાડી બતાવું ને જો પેલા એક વખત.
પણ મારા ભાઈને ગમે એ ગાડી લેવા દ્યો ને.
હા.
એટલે એને અડધી ખબર નથી પડતી. ઓકે કીધું ને તો દોડવા મળે છે. હું પેલા ગાડી બતાવું ને જો, પછી નક્કી કર. જો આ ગાડી.
નથી જોવી, મારે સાઈન જ લેવી.
હવે ભાઈ સાઈન વાળું થામા, આ ગાડી જો એમ કહો.
મારો માની હોય ને સમજાવું છું ને. ભઈલું તો એકવાર આ ગાડી તો જોઈ લે.
સારું હાલો, મારે જીજુ કહેશો તો જોઈ લો.
હા જોઈ.
ઓય, આ કઈ ખોલીને નથી જોવાની, પૈસા પકડ લઈ.
શું છે? તમે તો કીધું ગાડી જોઈ લે, તો હું ગાડી જોતો હતો.
અરે હું એમ કહું છું કે આ પલ્સર 125 ગાડીનો ખાલી લુક જો તું. તેથી તું તારા દોસ્તારની ગાડી લઈને છોકરી જોવા ગયો તો ખબર છે ને, જોતા વેત ના પાડી દીધી તને. એટલે તું છે ને આ પલ્સર 125 ગાડી લે એમ હું કહું છું.
જીજુ, તમારે ગાડી લેવાનું કયો છો મને પલ્સર 125, પણ આના ફીચર્સ તો કયો મને.
હા ક્યારના કયો છો તો ફીચર કયો એને.
અરે ફીચરની આની વાત કરું ને આ ગાડીની તો નેક્સ્ટ લેવલ ફીચર છે બધા. પહેલા તો આની ફ્રન્ટ બ્રેક, એટલે વધુ કંટ્રોલ ને વધુ સેફટી. ન્યા હળી ગીરમાં એ તોડી નાખી તું અહીંયા રે.
મને જોઉં છું હું તો.
હા પેલા હું બતાવું એ જો.
નિરાંતે સમજાવો.
પછી ઈ ના હળી કરે તોડી નાખશે.
જો કયો.
જો બીજું કે તારે હાંકણી કેવી ભંગાર હાંકણી છે તારી, એટલે આ રફ એન્ડ ટફ યુઝ માટે બેસ્ટ છે. અને ત્રીજું આ યંગ જનરેશનની પસંદ છે, એટલે આનો લુક જો એકદમ મસ્ક્યુલર લુક છે. મેં કીધું ને આની ઉપર બે એટલે હેન્ડસમ લાગતું,
અરે મારો ભાઈ પહેલેથી જ હેન્ડસમ છે હો.
ખબર છે હો. અને પ્લસ આમાં તારે કલર જોતા હોય ને તો ઘણા બધા કલર ઓપ્શન છે.
દીદી, મારા જીજુ બહુ કહે છે ને તો આ પલ્સર 125 ગાડી લઈ લઉં.
હા આ ગાડી બહુ સારી છે, તો છે ને લઈ લે. તો આમ જો પલ્સર 125 લઈને એટલે તારી સગાઈ થઈ જ જાય.
તો આ લઈ જ લેવી છે.
લઈ લે.
હા તો હાલો આના કાગળિયા બગળિયા કરાય જા.
સારું હાલો જીજુ, તમે કહો છો ને તો હું કાગળિયા કરાવી આવું. કાંઈ વાંધો નહીં જીજુ, હવે તમે જુઓ.
થઈ ગયા ભાઈ કાગળિયા તારા?
કમ્પ્લીટ.
હવે હું બાકી છે?
ખાલી સાઈન કરવાની બાકી છે, સાઈન કરી દો પછી ગાડી લઈ જાઓ.
હવે જીજુ, ગાડી તમે લેવડાવી છે તો સહી તમે જ કરો ને. લ્યો.
જોયું મારા ભાઈ કેટલો ડાયો છે, સહી તમારા હાથથી જ કરાવે છે.
લાવો ચાવી મને આપી દો, સહી મારા જીજુ કરી દે છે.
કરો સહી.
હાલ ઓકે.
કિશનભાઈ, 20,000 ડાઉન પેમેન્ટ આપી દો અને આવતા મહિનાથી 3 તારીખે તમારા બેંકમાં 9,000 રાખજો.
કેમ હું 20,000 આપું ને ખાતામાં પૈસા કેમ રાખું ભાઈ?
તમારા નામ પર લોન કરી છે એટલે.
આ પાછો ગાળિયો કરી વયો ગયો મારો.
કાંઈ વાંધો નહીં, પણ તમારો હાળો છે, હવે એની પાસે નહીં હોય તો જ તમારા નામે લોન બેહાડી હોય ને. આપી દો ને 20,000 ડાઉન પેમેન્ટ, હવે તમને પાછા આપી દે હે.
લાવો સ્કેનર.